હમણાં એક એક જગ્યાએ બાપુ અમારો કાર્યક્રમ હતો, શમશાનને લાભાર્થે, શમશાનને લાભાર્થે પ્રોગ્રામ, શમશાનને વંડો કરવાનો. ત્રણ લાખ રૂપિયા ભેળા થઈ ગયા. મેં કીધું હવે બે લાખની જરૂર છે, પાંચ લાખનો વંડો થઈ જાય. એ ત્રણ લાખ ભેળા થઈ ગયા ને એક જણો આવ્યો ભાઈ ઓડિયન્સમાંથી, આય સુધી પી ગયેલો, આય સુધી. અને હું તો ભાઈ ભાઈ સાહિત્ય કરું ને ફાળો કરું ને, અહીં તો નથી કરવાનું, નકર ફાળો કરવામાં નંબર વન આવે આપણો, અહીં તો લેવાનું જ નથી. ફાળો કરતો તો એમાં એક જણો આય સુધી પી ગયેલો ભાઈ, ત્રણ ચાર કોથળી નાખી ગયેલો ને આવ્યો ભાઈ હો પાસે, હે બંધ કરો પ્રોગ્રામ, બંધ કરો. કેમ ભાઈ? અરે બંધ કરો, નથી ફાળો કરવો. મૂળ ઈ ભાઈ પાછો ઈ ગામનો નહોતો. ફાળો નથી કરવો ઉસ્તાદ, ફાળો બંધ કરો. પણ મેં કીધું શમશાન લાભાર્થે પ્રોગ્રામ વંડો બનાવવા, હે નથી વંડો કરવો, વંડો નહીં, શમશાનનો મહાનનો વંડો નથી કરવો. એટલે મેં કીધું ભાઈ ત્રણ લાખ ફાળો થઈ ગયો, બે લાખ નહીં, બંધ કરો ફાળો, બંધ કરો. એટલે કીધું વંડો કર, વંડો શમશાનની શું જરૂર છે મહાનમાં વંડાની? મેં કીધું કેમ? અંદર હુટા એ કોઈ ભાગી જવાના છે અને બહાર આટા મારે એ કોઈ મહાણમાં જવાના છે, વંડાની શું જરૂર છે ભાઈ? તમે નહીં માનો કહો કે પચીસ હજાર અગિયાર હજાર લખાવ્યા હતા ને એ પાછા લઈ ગયા. એક જગ્યાએ હમણાં પ્રોગ્રામ હતો બાપુ, આ સત્ય ઘટના બની ગયેલી. હા, એક જગ્યાએ અમારો કાર્યક્રમ હતો, એટલે મેં આ આના વિશે બોલતો હતો. મેં કીધું આપણા દેશમાં, મેં કીધું આ ગુંડા હોય, ચોર હોય, એ પકડાય અને લાંબા લાંબા મેં કીધું કેસ હાલે છે. સરકારે મેં કીધું આ ટૂંકા કેસ થાય અને ટૂંકા કેસ હાલે અને જલ્દી નવરા થઈ જાય ને જલ્દી કોઈને ફાંસી દેવાની હોય, કોઈને જેલ દેવાની હોય, ફટાફટ દેવાઈ જાય તો જલ્દી કેસ પતી જાય એવું કરવું જોઈએ. આ કુરાન માથે મેં કીધું હાથ મૂકીને બધા ખોટું બોલે, ગીતાજી માથે હાથ મૂકીને ખોટું બોલે, એના કરતા કંઈક બીજું મેં કીધું કરવું જોઈએ. એક જણો પીધેલ મારી પાસે આવ્યો, એ આઈડિયા આપણી પાસે છે. મેં કીધું તારી પાસે આઈડિયા? હા, આપણું માને તો ને. મેં કીધું કઈ રીતે? તો મને કે તલાટી સાહેબ બેહો બે મિનિટ. મને કે ભાઈ આપણું માને ને તો કેસ જલ્દી ખતમ થઈ જાય. મેં કીધું કઈ રીતે? મને કે એની શિખામણ આવી જ હોય. મને કે કોર્ટમાં કેસ હાલતો હોય ને એને ચારથી પાંચ પેક પાઈ દેવાના, પછી હાસુ બોલી જાય. ગીતાજી માટે હાથ નો મુકાવવો પડે, કુરાન માટે હાથ નો મુકાવવો પડે. એટલે કીધું આને ઘરે લઈ જાઓ. હા, અઘરા માણસો નડવા વાળા ગમી જાય નડે બાપુ. હા, એક માજી પલંગમાં બેઠા હતા ને તો વહુ ખાનદાન દીકરી તો આમ હેઠી આવીને બેહી ગઈ. એટલે હાહુએ કીધું,
વહુ ખાટલે બેહો ને બાપા.
એટલે વહુએ કીધું અમારી ખાનદાની છે, અમારા સંસ્કાર છે, વહુ બેઠા હોય ત્યાં મારથી ન બેહાય. તો વળે હા હોય એવી હાહુ કે
તે હું હેઠી બેહું તું ક્યાં બે?
કે માં તમે હેઠા બેહો તો હું ખાડો ગાળીને બેહું,
હું ઈ ખાડામાં બેહું તો?
તો હું વહુ કે તો દાટી દઉં, વાહે પડી જાય પછી દાટી જ દેવાય ને, ઈ ખાડામાં તું બે તો દાટી જ દેવાય ને એમ. હા, એટલે મારા દાદુ બાપા ગઢડાવાળા કહેતા, સાંભળવા છે ને દાદુ બાપાને? કેટલા જણા સાંભળ્યા છે દાદુ બાપાને? હવે આગળ હવે હાથ ઊંચા થવાના વધી જાય. શંકર પાર્વતીની મોજડી કોણે સાંભળી છે? વધી ગયા ને, બરોબર. જાદુ બાપા ગઢડાવાળા, ગઢડાના વતની અને એવા એક નિખાલસ કલાકાર હતા બાપુ. હા, અને વાતો સજનની અને અજડની જ કરતા. આ દુનિયામાં બાપુ બે વ્યક્તિ છે આમાં, સજ્જન માણસો છે. આ સજ્જન માણસો હોય આવો કાર્યક્રમ કરે, આટલી હરિહરની આકલું પાડે, સજ્જન છે ને અજડે છે. અજડ કેવા નડે એ હું તમને એક દાખલો આપી દઉં. અજડ નડે કેવા સાંભળજો. હમણાં એક જગ્યાએ રામા મંડળ રમતું હતું, રામા મંડળ સાંભળજો, આ સાંભળવા જેવું, ક્યાંય કેસેટમાં સાંભળવા નહીં મળે. રામા મંડળ, પંકજભાઈ એક જગ્યાએ, જગદીશભાઈ, રામા મંડળ રમતું હતું. એટલે રામા મંડળમાં કેવું આવે, ગીત ગાય, એકાબીજાને બોલાવે ત્યારે ગીત ગાય ને. સાંભળો ઉસ્તાદ, રામા મંડળમાં રામાપીરની એન્ટ્રી થાય, રામાપીરની એન્ટ્રી થાય ને એટલે રામાપીર ગાય. કેવું ગાય કે આજે રામાપીર બોલાવે પરધાન આવજો રે. આમાં શબ્દ પકડજો, મજા આવશે. આજે રામાપીર બોલાવે પરધાન આવજો રે, એ આવજો નગરની મોજાળ, આવજો રાજને દરબાર, રામાપીર બોલાવે પરધાન આવજો રે. એ રામાપીર હજી રામાપીર હજી દહક મિનિટ આવું ગાય ને પછી પ્રધાન આવે. આ રામા મંડળમાં આવું આવે, અજડ કેવા નડે એ જોજો. એટલે પછી પ્રધાન આવે, પ્રધાન આવીને પાછા ગાવાનું ચાલુ કરે, આજે રામાપીર બોલાવ્યા પ્રધાન આવી યારે.
એ આજે રામા પીર બોલાવ્યા પરધાન આવ્યા રે, આવ્યા નગરની મોજાળ, આવ્યા નગરની મોજાળ, રામા પીર બોલાવ્યા પરધાન આવ્યા રે. રાજમાં શુરે પડ્યા મારા કામ, રાજમાં શુરે પડ્યા મારા કામ, રામા પીર બોલાવે. એ રામાપીર બોલાવે, પ્રધાન આવ્યા. પ્રધાન આવું દહક મિનિટ ગાય અને પછી રામાપીરને કહે કે મહારાજ, રાજમાં મારા શું કામ પડ્યા? એટલે રામાપીર કહે, પ્રધાનજી, જી મહારાજ, નેતલદેને બોલાવો. એટલે પાછા પ્રધાન નેતલદેને બોલાવે. નેતલદે પાછા પંદર વીસ મિનિટે આવે. આજે પ્રધાન બોલાવે નેતલદે આવજો રે, એ આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, પ્રધાન બોલાવે નેતલદે આવજો. એ આવી રીતે પ્રધાન દહક મિનિટ ગાય. નેતલદેન આવતા વાર લાગે. શું કામ? બીડી બીડી હળગાવી હોય, ખૂટી જાય આવે ને, કારણ કે એ તો પુરુષનું પાત્ર હોય ને ભાઈ, એટલે એ તો ઠરી જાય પછી આવે. એમાં પછી નેતલદે આવે, પણ નેતલદે આવે પછી પાછા નેતલદે ગાવા મળે કે આજે પરધાન બોલાવ્યા નેતલદે આ. હવે ગાવું નથી બહુ, પણ એણે ગાયું દસ મિનિટ. એમાં એક જણો કડિયાળી ડાંગ લઈને બેઠેલો ભાઈ, ફોટો, એ ઉપર સ્ટેજમાંથી આવ્યો. તેણે એક રામાપીરને બિનાતા બિચારા એને વળગાડી, એક પ્રધાનને વળગાડી અને નેતલદેને ઊભા વાહાની વળગાડી બિનાતા એને હો. નેતલદેનો તો સોટલો બોટલો બધું ત્યાં પીડ્યું રહ્યું. હા, અને પ્રધાન તો ગયા હોપેટ, તમને કહું, પ્રધાને તો આજની તારીખે એ પાત્ર લેવાનું બંધ કરી દીધું છે કે આવા અજડ સામે રમે કોણ એમ. પછી પેલા સરપંચને બધા ધોડ્યા અને લાકડી પકડી લીધી. એટલે આ કીધું હું કામ મારસ? ઈ કે આપણે આને રમવા બોલાવ્યા છે અને આ એકાબીજાને બોલાવ્યા જ કરે, રમશે કઈ? એલા કીધું આને ઘરે બેહાડો, આ અજડ તમને નડે. એટલે મારા જાદુ બાપા ગઢડાવાળા કહેતા, જાદુ બાપા હમ જાદુ બાપા ધૂન ગવડાવતા શરૂઆતમાં બે મિનિટ ખાલી ધૂન ગાવી છે, ઊંચા હાથ રાખીને બધા ધૂન ગાજો, પછી મહેનત મારે કરવાની. જાદુ બાપા ગઢડાવાળાનો અવાજ કરવો ને બાપુ, એટલે લોઢાના શેણા સાવા જો, અખતરો કરજો ક્યારેક. હા, જાદુ બાપા ગઢડાવાળા જ્યારે પ્રોગ્રામ આપે ત્યારે શરૂઆતી ધૂનથી કરતા બાપુ. બે મિનિટ ધૂન મારે બોલાવી. જાદુ બાપા તો અડધી કલાક ધૂન બોલાવતા, ધૂન નો જામતી ને એ ગામમાં પ્રોગ્રામ કરતાય નહીં. જાદુ બાપાનું એવી ખુમારીથી પ્રોગ્રામ કરતા. એટલે જાદુ બાપા ગઢડાવાળા બે મિનિટ ધૂન ગાઓ, બધા તાલી પાડીને ધૂન ગાહો ને ભાઈ, હે હા, એમ શરૂઆત કેવી રીતે કરતા એની એક ઝલક આપણને સંભળાવું.
બોલ ભાગવત ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી, ગિરનારી મહારાજ કી, સહજાનંદ સ્વામી મહારાજ કી, બજરંગદાસ બાપાની, શામળા બાપાની, મોહનદાસ બાપાની, નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. ગુરુજીના નામ નહીં હો હે માલા છે ડોકમાં, ગુરુજીના નામ નહીં હો હે માલા છે ડોકમાં. ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, ભાવથી અવળું હલાય નહીં હો માલા છે ડોકમાં. ગુરુજીના નામની હો હે માલા છે ડોકમાં. બાપો બાપો, અમુક બેઠા ઈ તાલી પાડો, અમુક નથી પાડતા. ધૂન શું મારા દાદાની ગાઉં છું? તમારે તાલી ન પાડવી હોય તો કાલે સવારે દવાખાનામાં તપાસ કરો. કંઈક ને નાખોરામાંથી નળિયું સડે, કગને પગમાંથી સડે, અમુકને નસું ન જડ્યું. એક બાપા ડોશીમાં દવાખાને લઈ ગયા. ડોક્ટર સાહેબ નાડ જોઈને તપાસ કરતા. બાપો કે શું કરો છો? ડોક્ટર કે નસ ગોતું. બાપો કે નસ તો તમારી વાહે ઊભી છે. એલા કે ઈ નથી ગોતતો, આમાં હોય ઈ ગોતું. બાપો કે સાઠ વર્ષથી હું લઈ આવ્યો છું, મને સાઠ વર્ષમાં આની નસ નથી જડી, તને ઘડીકમાં જડી જાય.
ભગવાને આપણને હાથ સીધને આપ્યા છે. ધોઈને હાલતી હોય તાલી પાડવા માટે, કોળીઓ ભરીને ખાવા માટે, ખંજોળ આવે તો ખાવાનું કામ તમારે જાતે કરવું પડે. ભગવાને હાથ આપણને સીધને આપ્યા છે, કઈ વાડીમાં ભરાવા દીધા છે. સુંદર મજાનો ભગવાને દેહ આપ્યો. કોઈ દી આ દેહની કિંમત મેન તમે આંકી નથી. હાથ અહીંથી વાંકા વળે, ગોઠણથી પગ વાંકા વળે, કડીએથી માણા વાંકો વળે. એક જણો મને કહેતો, મને કે અહીંથી વાંકા ન વળતા હોત તો હું થાત? મેં કીધું ભગવાનને ખબર હતી, અહીંથી વાંકો વળે તો જ કોળિયો ભરીને ખાઈ શકો, નકર સીધો રાખ્યો હોત તો ક્યાં નાખવા જાત? કોળિયો ભરીને તમે ખાઈ શકો ખરા? આ બે માણા, હું તો કહું અહીંથી વાંકો ન થતો તો સારું હતું. આ બે માણા બાંધે એ બાંધે જ નહીં, સવારમાં બાંધે ને બપોરે સમાધાન. હામ હામું ખવડાવવું પડે ને બાપા, સમાધાન થઈ જાય. સુંદર મજાની દેહ ભગવાને આપ્યો. આની કોઈ દી મેન તમે બેનો સાંભળજો, કોઈ દી કિંમત નથી આંકી. કેવી ભગવાને આમાં સુવિધા મૂકી, લેબોરેટરી થઈ જાય. કોળીઓ ભરવા થાળીમાં હાથ નાખો, ગરમ હોય તો હાથ કહી દે ગરમ છે, ગરમ છે, ગરમ છે. લેબોરેટરી તરત થઈ જાય. કોળીઓ ભરીને મોઢા સુધી આવે, વાસી હોય તો નાક તરત કહી દે, લેબોરેટરી થઈ જાય. નાક કહી દે વાસી છે, વાસી છે. મોઢામાં મૂકો, ખારું છે, તીખું છે, મોળું છે, ખબર પડી જાય. જીભ તરત ટેસ્ટિંગ કરી લે. આ લેબોરેટરી કેવડી મૂકી. તમે તમારું લોહી લેબોરેટરીમાં આપો, આઠ કલાકે, બાર કલાકે, ચોવીસ કલાકે રિપોર્ટ આવે. ભગવાને જે શરીર બનાવ્યું, દેહ બનાવ્યો, તરત લેબોરેટરી. ખાડું મોટું તીખું, જીભ કહી દે કડક હોય તો સાવતા જાવ, દાંત કે કડક છે, કડક છે, બારું કાઢીને ગળા હેઠું ઉતારો, પછી કાંઈ લેવા દેવા નથી. પણ બાપ ખાલી આપણે એટલું જ નક્કી કરવાનું છે કે હકનું ખાઈ છે, હરામનું ખાઈ છે, આપણે નક્કી કરવાનું છે બાપા. સુંદર મજાનો દેહ આપ્યો, ધોઈનમાં તાલી પાડવાનું કહેવું પડે. આગળ હાથ કર્યો હોય હરિહાર તો વંડિયું ઠેકીને જાય હો. જગ્યા રાખજે, જગ્યા રાખજે. ધોઈનમાં કોઈને તાલી પાડવી નથી. ભગવાન કે મારી ધૂનમાં તાલી નો પાડે ને ગઢપણનો લકવા કરું, લકવા. ભગવાન કે છો, હું નથી કેતો, હેઠો ઉતરું ત્યાં કાંઠલો પકડતા નહીં, હું લકવાનો દીકરો થતો હતો.
ગઈટપીંડનો લકવા કરું, લકવા વાળો તમે જોજો બીડી ન હળગાવી શકે, કોક હળગાવી દે ને મોઢે ન પોગે. હાથમાં બીડી પડી જાય, છોકરાને કહેતો છોકરા બીડી લઈ લે ને તાર બાપનું હાલે. તો આ ભજનમાં ગાયું હોત, ભજનમાં ધ્યાન દીધું હોત, ધૂનમાં તાલી પાડી હોત તો આ દશા ન થાય. તો એક કડી વહી ગઈ છે, એક કડી બાકી છે. જેટલા બાકી રહે બધા ભજનમાં તાલી પાડજો, ધૂનમાં તાલી પાડજો. મારું બાપુલ્યું લકવા વાળાને તો હું કહું મંજીરા બાંધી દેવાય, વગડા જ કરે, ટીણીની ટીણીની ઈલાજ કરે ને બાપુ, વગર પૈસે વાગે આમ આમ ટીણી ટીણી. આ દેહની આ કરોડો રૂપિયાની કિંમતનો દેહ છે બાપુ. તમે કોઈ લાખ રૂપિયા આપે આખું કોઈને દઈ ન દ્યો, બે લાખ આપે તમારો હાથ અહીંથી કાપીને કોઈને આપી ન દ્યો, પાંચ કરોડ રૂપિયા આપે તો તમે પગ કાપીને કોઈને દઈ ન દ્યો. તો તમે વિચાર તો કરો આ દેહની કિંમત કેવડી છે. આમાં લોઢુંય નથી, લાકડુંય નથી. એવા ગીતમાં કીધું છે, ભજનમાં કીધું છે, નથી લોઢું નથી લાકડું. પણ લોઢુંય આવે, ડોક્ટરો બેઠા છે, લોઢુંય આવે ને લાકડું આવે, હખણા ન રહ્યો તો, હખણા ન રહ્યો લોઢુંય આવે ને બાપા લાકડું આવે. તો ઘણા ઘણા તો દવાખાનામાં હખણા નથી રહેતા. રાતે બે વાગે હું તો હું તો દવાખાનામાં જાગે, કેટલા વાગ્યા તારે ક્યાં દાનમાં જવું છે, પીડ્યો રે ન્યાય પૂછે પાછા. અને અમુક અમુક તો ખબીર કાઢવા આવે, આપણ થાય ખબીર કાઢવા આવ્યા છે કે મારી નાખવા આવ્યા છે. એક બાબાને ડોશીમાં દાખલ કર્યા હતા, ડોશીમાં ખબીર કાઢવા આવ્યા, હેઠે સફરજન પડ્યું હતું. સફરજન હાથમાં લઈને દર્દીને કે આ ખાતો જા ખાતો જા નકર ઉકલી જાય. એમ કરીને સફરજન સુધાર્યું. દર્દીને એમ કે મને દેહે, તે પોતે ખાઈ ગયા. જાતા જાતા કહેતા હતા ખોરાક લેજે ખોરાક નકર ઉલ્લી જાય, એનો લેવો ખાટલાને પાયો ખાવો. આ તું ખબર કાઢવા આવી હતી કે સફરજન ખાવા આવી હતી? તો એક કડી વહી ગઈ, એક કડી બાકી છે. જીવન તો બે માણાના હારા જીવાઈ જાય એની મજા છે બાપા. હમણાં એક ડોશીમાં કહેતા બાબાને, તમને કહું છું કાલ છે ઘરણ, તે ડાભડો લેતા આવજો. તે બાપા કહે ઓ ભાઈ બાપા હવે લેતો આવે, તું તો ભાઈ બહુ પછી હવે દાભડોની દીકરી થતી. વળી પાછા બાપાને થોડીક વાર જઈને પાછું કીધું, એ કાલ છે ઘરણ, ડાબડો લઈ આવજો.
થોડીક વાર થઈને તો પાછું કીધું,
એ તમે શું ભૂલકણા હાવ, મને એકવાર તેડવા આવ્યા હતા, મને ભૂલી ગયા હતા. તે મન તેડ્યા વગરના વહી આવ્યા હતા. ત્રીજી વખત ડોશીએ કીધું, કાલ છે ઘરણ ડાભડો લઈ આવજો, આ ઘીમાન તેલમાન તમારા ટાંટિયો નાખશું. અમુકની ભાષા આવી હોય હો બાપા, અમુકના સ્વભાવ કોલસા જેવા હોય. કોલસાનો સ્વભાવ કેવો હોય, ઠરી ગયો હોય ને હાથ અડાડો તો હાથ કાળા કરે, ગરમ હોય દજાડે, બાકી સ્વભાવ ન મૂકે બાપા, સ્વભાવ એવા હોય. અને બાપાનું મગજ જો ડોશીએ કીધું કાલ ડાભડો લઈ આવજો, ભૂલતા નહીં. અને બાપાનો મગજ જો માથેથી ટોપી ઉતારી, બે જ વાળ માથે. તઈ બાપા કીધું આ બે વાળ ત્યાં કરી નાખ્યા છે, આમાં ગરણ હું કરે, એક ગરણ હોય ને બીજું કરે. તો એક કડી ગઈ ગઈ, એક કડી બાકી છે. બધાએ હાથ ઊંચા કરીને તાલી પાડજો. ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, એ ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, એ અવળું હલાય નહીં હોવ, એ માળા છે ડોકમાં, ગુરુજીના નામની હોવ, એ માળા છે ડોકમાં, પ્રભુજીના નામની હોવ, એ માળા છે ડોકમાં. ભા ઊંચા હાથ રાખીને બધા તાલી પડો મોહનદાસ બાપુ નામમાં છે એકવાર. એ ગુરુજીના નામની હો, એ માળા છે ડોકમાં. શ્રીમન નારાયણ નારાયણ ભાવથે એ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. મોહન બાપા તમારી જય જય હો, બજરંગદાસ તમારી જય જય હો, શામળા બાપા તમારી જય જય હો. ભાવથે એ શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. બજરંગદાસ તમારી જય જય હો, એ શામળા બાપા તમારી જય જય હો. ભાવથે મોહન બાપા તમારી જય જય હો. શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ નારાયણ. ધૂનમાં જેને તાલી પાડી હોય એને ભગવાન હો વરહ ના કરે, નથી થવું. અને ન પાડી હોય એને દોઢો વરહ ના કરે. મારા બાપનું શું જાય બાપા? જેણે જેણે તાલી પાડી છે એના ગઈઢિયા અમારી હારે સ્વર્ગમાં છે, જાદુ બાપા ગઢડાવાળા. એના ગઈઢિયાની હારે હું રહું છું, બધાને હારા હમાસાર આપી દે, તમારો છોકરો ધૂનમાં તાલી પાડે છે.